સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે એક કાન લાંગળીયો એની રચના. હવે એ સંત થઈ ગયા કે કોઈ લેખક થઈ ગયા, કોઈ ભક્ત થઈ ગયા, એનો ઇતિહાસ વધારે ખબર નથી, પણ એની જે વાણી છે, વાણીમાં એમનું નામાચરણ છે. કાન લાંગળીયો એમ કહે છે, એક છે હરિ એક છે, એને જુદો ન જાણો જરી. કાન લાંગળીયો એમ કહે છે કે એક છે હરિ એક છે, એને જુદો ન જાણો જરી, જરીક પણ એને જુદો ન જાણો. આવું આ વાણીની અંદર એને કહ્યું. અને મહાભારતનો જે ઇતિહાસ છે દ્રૌપદીનો, જેને કૃષ્ણને પોકાર્યા અને કૃષ્ણ હાજર થયા, હવે આ વાણીની અંદર આખો એવો ઇતિહાસ છે. એક પ્રૂફ આપ્યું કે હરિ એક છે, એક છે, એને જુદો ન જાણો. એવો એને દ્રૌપદીનું જે એનો ઇતિહાસ છે મહાભારતમાં, એનો આધાર આપ્યો કે જો આ રીતે હરિ એક છે, એક છે અને જુદો નથી, જરીક પણ જુદો નથી. હવે આપણે ઈશ્વર એક છે, એક છે, હરિ એક છે, એક છે અને જુદો ન જાણો જરીક પણ, જરીક પણ જુદો ન જાણો. હવે આને સમજવા માટે આપણે કુંભારનો દાખલો લેવો પડશે. આપણે એને દ્રૌપદીનો દાખલો આપ્યો, આપણે કુંભારનો દાખલો આપીએ વિસ્તારથી સમજવા માટે કે હરિ એક જ છે અને જુદો જરીક પણ નથી. આવું આપણે નક્કી કરવા માટે કુંભારનો દાખલો આપણે લઈએ. કુંભાર એક ખેતરમાંથી એક જ જગ્યાએથી માટી લાવે છે અને એની અંદર જે કાંઈ મિક્સિંગ કરવાનું થતું હોય, ઘોડાની લાદ છે કે ગધેડાની લાદ છે, પાણી છે, એ મિક્સિંગ કરવાનું હોય, મિક્સિંગ કરે છે. પણ એ એની જે પ્રોડક્ટ બનાવવા માટે જે જરૂરી છે એટલા માટે એ મિક્સિંગ કરે છે. તો હવે એ માટી પલાળે અને એમાંથી એક જ પીંડો એના છાકડા ઉપર મૂકે અને એ એક જ પીંડામાંથી પહેલાં કોડિયું બનાવે, પછી એથી મોટું થોડું શંકોરું બનાવે માટલાને ઢાંકવા માટેનું, પછી તાવડી બનાવે, પછી માટલું બનાવે, પછી ગોળો બનાવે. આમ આજે જુદા જુદા વાસણો બનાવે. તો માટી તો એક જ છે ને, પીંડો તો એક જ છે, એની અંદર માટી તો એક જ છે, પણ એ એક જ માટીમાંથી કોડિયું બનાવ્યું, શકોરું બનાવ્યું, તાવડી બનાવી, ગોળો બનાવ્યો, માટલું બનાવ્યું. તો આ બધું એક જ માટીમાંથી એને બનાવ્યું. હવે કોડિયું, શકોરું, તાવડી, માટલું, ગોળો, આ જે આકાર જુદા જુદા છે એટલે એના નામ જુદા જુદા આપ્યા. હવે આ આની બધે આની બધાની અંદર તો માટી જ છે ને, જુદું જુદું તો કાંઈ છે જ નહીં ને, એક જ માટીમાંથી બન્યું છે ને. તો એક છે હરિ એક છે, એને જુદો ન જાણો જરી. એટલે એક જ છે, કોડિયામાં એક જ માટી છે, શકોરામાં એક જ માટી છે, માટલામાં એક જ માટી છે, તાવડીમાં એક જ માટી છે અને ગોળામાં પણ એક જ માટી છે. એટલે એક છે હરિ એક છે. એને પાછું એવું કીધું કે જુદો ન જાણો જરી. તો હવે જે કોડિયું છે એનીથી માટી જુદી ખરી? કેટલી જુદી? હાલો, જે શકોરું છે એનીથી માટી જુદી ખરી? કેટલી જરી જુદી? જરીક પણ જુદી નહીં. કોડિયું, શકોરું, માટલું, તાવડી, ગોળો, એનીથી માટી જરાકે જુદી હોય તો કયો?
એટલે કીધું એને કે એક છે હરિ એક છે, એને જુદો ન જાણો જરી, જરીક પણ જુદો ન જાણો. આપણી અંદર જેમ કોડિયાની કોડિયાથી માટી જુદી નથી, એમ આપણીથી ઈશ્વર જરીક પણ જુદો નથી. એવું સમજવું, એવું નક્કી કરવું, એવું જાણવું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.